દાહોદ જિલ્લાની તોરણી પ્રાથમિક શાળામાં છ વર્ષીય માસુમ બાબતે તાલુકા પંચાયત કચેરી દાહોદની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા થઈ જિલ્લા પોલીસ અધિકારીને સ્વરૂપે આવેદન પત્ર આપવામાં આવ્યું દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય હર્ષદભાઈ નીનામા સાહેબની આગેવાનીમાં તુઈણી ગામે પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા પહેલાં ધોરણમાં અભ્યાસ કરતી છ વર્ષીય માસુમ બાળા ઉપર દુષ્કર્મ કરવાનો બદ ઇરાદો સફળ ન થતાં તે છ વર્ષીય બાળાનું ગળું દબાવી હત્યા કરી નાખવામાં આવેલ છે તે બાબતે અને આવો અગાઉ મણિપુર અને દેશના અનેક વિસ્તારોમાં બનવા પામેલ હોવા છતાં આ સરકારના પ્રધાન સેવક કોઈ નક્કર પગલાંઓ ન લઈ તાઇફાઓ અને વિદેશોના પ્રવાસમાં વ્યસ્ત છે ત્યારે આપણી બેન બેટી અને દીકરીઓ સાથે આવા લંપટો દ્વારા ક્યાં સુધી મનમરજીથી આવી હરકતો કરવામાં આવતી રહેશે તેવા જવાબ માટે અને હાલ આપણી માસૂમ છ વર્ષીય દીકરીના હત્યારા ગોવિંદનટનો કેસ જલ્દી ચલાવી તેને ટૂંક સમયની અંદર જ ફાંસીની સજા આપવામાં આવે તો જ માસૂમ દીકરીને સાચો ન્યાય મળ્યો કહેવાય તે માટે તારીખ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે દસ કલાકે તાલુકા પંચાયત કચેરી દાહોદ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ની પ્રતિમા પાસેથી પોલીસ સ્ટેશન સુધી રેલી કાઢવામાં આવી હતી ત્યાર પછી જિલ્લા પોલીસ અધિકારી દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ સાંસદો પૂર્વ ધારાસભ્યો વિધાનસભાના ઉમેદવારો જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો હાજર રહ્યા હતા

શિક્ષણ વિરોધી શિક્ષણ વિરોધી સભ્યા સાંસદ સભ્યા શિક્ષણ મંત્રી શિક્ષણ મંત્રી જસંદ हा रे आरे आर आर एस हाय रेश्व हूंदा परिषद बीजपी दालो जुदे मारो त लोको બીજેપી કે દોકો બીજેપી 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 આયે વિશ્વ હિન્દુ પરિષદ આયરે વિશ્વ હિન્દુ પરિષદ બીજેપી કે દાકો જિલ્લા પ્રમુખશ્રી અને કોંગ્રેસના જે પણ નેતાશ્રીઓ છે એમની હાજરીમાં આજ રોજ આપ સાહેબ શ્રીને આ આવેદન આપવા માટે આવ્યા છીએ કે દાહોદ જિલ્લામાં જે સિંગોર તાલુકો છે ત્યાં તોરણી ગામમાં જે બનાવ બન્યો છે ખૂબ જ ચિંતાજનક બનાવ બન્યો છે અને એ બનાવમાં જે એફઆઈઆર દાખલ થાય ત્યારબાદ આપણે શું કરી શકીએ અથવા તો શું થઈ શકે છે એ બાબતની આ ખાસ આ જે આવેદન છે આપવા માટે આવ્યા છીએ કારણ કે આ જે બનાવ બન્યો છે એ માત્ર એફઆઈઆર દાખલ કરવા પૂરતો ફાંસીની સજા થાય એ પ્રકારની માંગ છે સૌ કોઈની ખાસ સર આ જે આ જે આવેદન છે એ આવેદનમાં ખાસ જે માંગ છે એ માંગ કહી છે કે એફઆઈઆર દાખલ થયા પછી હજુ પણ જો કોઈ કાયદાનો ઉમેરો કરવો હોય એ પછી પોક્સો એક્ટ હોય પ્રોટેક્શન ઓફ ચિલ્ડ્રન ફ્રોમ સેક્સ્યુઅલ ઓફેન્સીસ એક્ટ એની કોઈ કલા હોય સેક્શન ફોર સિક્સ સેક્શન એટીન કે ભારતીય ન્યાય સંહિતા હોય કારણ કે આ ખૂન થયું છે મર્ડર થયું છે માત્ર એક બાળકીનું નહીં એક આત્માનું પણ મૃત્યુ થયું છે આની સાથે સાથે તો ભારતીય ન્યાય જે સંહિતા છે અને જે પ્રકારના રિપોર્ટ્સ આવ્યા છે તે માત્ર ફોન નથી સાથે સાથે સેક્સ્યુઅલ હેરેસમેન્ટની પણ વાતો સામે આવી છે તો ભારતીય ન્યાય સંહિતા છે એની સેક્શન સેવન્ટી ફોર છે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ છે સેક્શન સેવન્ટી છે કે એસોલ્ટ ઓર વન કાઇન્ડ ઓફ સેક્સ્યુઅલ એટેક વિથ ઇન્ટેન્ટ ટુ આઉટરેચ અ મોડેસ્ટી ઓફ વુમન અગેન્સ્ટ અ મોનેસ્ટી ઓફ વુમન ઓર વિથ એન ઇન્ટેન્ટ ટુ ડિસ્ટ્રોબ અ વુમન આ પ્રકારની ઘટનાઓ જે છે એ બની છે તો માટે આમાં સેક્શન 74, સેક્શન સેવન્ટી સેક્શન સેવન્ટી અને આમાં સેક્સ્યુઅલ હેરેસમેન્ટની સાથે સાથે શું રેપ પણ થયો છે કે કેમ આ પ્રકારની પણ હજુ આગળ તપાસ કરવામાં આવે સેક્શન 65 જે છે આગળ એનો પણ ઉમેરો કરવામાં આવે ભારતીય ન્યાય સંહિતા સેક્શન વન ઝીરો વન ક્લોઝ એ એન્ડ બી વિથ ઇન્ટેન્ટ ટુ મર્ડર માત્ર એવું ન કહી શકાય કે આ એક માનસિક વિકૃતિ કે માનસિક વિકલાંગતાનું પરિણામ છે કારણ કે આ ઇરાદાપૂર્વક કરવામાં આવેલું કૃત્ય છે તો સેક્શન વન એન્ડ સેક્શન વન કે કોઈપણ પ્રકારે આ જે આરોપી છે એમને ખાસ કારણ કે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ ઓફ અવર ડિસ્ટ્રીક્ટ તો એમને આ આવેદનથી ખાસ એ રિક્વેસ્ટ છે કે આ કામમાં જે ચાર્જશીટ છે એ ચાર્જશીટ એટલી પ્રોપર રીતે તૈયાર કરવામાં આવે કે આ કામના આરોપીનો રોલ વધુ સ્પષ્ટ બને ચાર્જશીટ તૈયાર કરવામાં આ કામના આરોપીને કોઈ પણ પ્રકારનો બેનિફિટ ઓફ ડાઉટ ના મળે કે જેના કારણે ઓનરેબલ કોર્ટમાં કોઈક એવો લુફોન આવે કે આ જે આરોપી છે એ બચી શકે સેકન્ડ ડિમાન્ડ એવી છે કે આ જે મેટલ થયો છે એમાં ડિપોઝિશન ઓફ વિટનસીસ જેટલા પણ સાક્ષીઓ છે સાક્ષીઓની જુબાનીઓ ખૂબ મહત્વની છે કોઈ પણ પ્રકારે ક્યાંક એવું ના થાય કે એફઆઈઆરમાં કોઈક એવી વિગત રહી ગઈ હોય કે જેના કારણે ત્યારબાદ એમનું સ્ટેટમેન્ટ લીધું હોય તો એ બંનેમાં વિસંગતતા આવે અથવા તો જયારે પોલીસ રૂબરૂ નિવેદન લીધું હોય ને ઓનરેબલ કોર્ટમાં જયારે જુબાની આપવા જાય ત્યારે એમાં કોઈ પ્રકારનું કોન્ટ્રાડિક્શન કે વિસંગતતા આવે તો જે એમની જુબાનીઓ જે છે એ યોગ્ય કાયદાકીય પ્રક્રિયાને આધારે તૈયાર કરવામાં આવે થર્ડ થિંગ સર કે આખો જે મેટર જે છે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ફોરેન્સિક સાયન્સ અને અને જે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી જે છે એની સાથે લિંક થયેલો ક્યાંક માલુમ કરે છે તો જેટલા પણ ફોરેન્સિક એક્સપર્ટ છે કે ફોરેન્સિક પેનલ છે જે ફોરેન્સિક એક્સપર્ટ છે તમામ લોકોનો ઓપિનિયન લેવામાં આવે કે જેના કારણે આ કેસને વધારે સ્ટ્રોંગ કરી શકાય સેકન્ડ થિંગ સર અમારી ડિમાન્ડ એવી છે કે આ એક ઓર્ડિનરી કેસ નથી આ કેસમાં ઓનરેબલ જે એસપી સાહેબ છે એમની એવી રિક્વેસ્ટ છે કે આપણા દાહોદ જિલ્લાના ડીજીપી સાહેબ છે ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પીડર સાહેબ એમની સાથે કન્સલ્ટ કરીને દાહોદ જિલ્લાના રિસ્પેક્ટેડ પ્રિન્સિપલ ડિસ્ટ્રીક્ટ એન્ડ સેશન જજ અને ઓનરેબલ ગુજરાત હાઇકોર્ટ અને હોમ મિનિસ્ટ્રી સાથે એક પ્રકારનું યોગ્ય કોઓર્ડિનેશન કરે અને આ કામે જે કમ્પ્લેનન્ટ છે ફરિયાદ પક્ષ છે પ્રોસીક્યુશન પાર્ટી છે એમના માટે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર એપોઇન્ટ કરવામાં આવે કે જેથી આ કેસને વધારે સારી રીતે ઓનરેબલ કોર્ટમાં પ્રૂફ કરી શકાય જે મેટર છે આ કેસમાં કોઈ પણ પંચ છે કે કોઈ પણ સાક્ષી હોસ્ટલ ન થવા જોઈએ કે જેના કારણે બાળકીને અન્યાય થાય નેક્સ્ટિંગ સર કે જયારે આ કામના આરોપીની બેલ એપ્લિકેશન ફાઇલ કરવામાં આવે ત્યારે એ સેશન્સ કોર્ટમાં ફાઇલ કરવામાં આવે કે ઓનરેબલ એફેક્સ કોર્ટમાં આગળ ફાઇલ કરવામાં આવે ત્યારે પણ આ કામે જે બાળકી છે એમના માટે જામીન અરજી સામે વાંધા અરજી મુકાવવી જોઈએ એક રિક્વેસ્ટ છે કારણ કે આ જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટે લેવી જ પડશે

એ બળાત્કાર કરવાની કોશિશ કરી અને નાની દીકરીને જાન મારી નાખી એ મૂળ આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદ સાથે જોડાયેલો હતો પંચમહાલ જિલ્લાની અંદર એ પ્રચારક પણ છે અને સિંગોડ તાલુકાની અંદર ત્યાં તેમના કેમ્પો પણ અનલીગલ ચાલે છે એટલે નાના બાળકોને આ લોકો હિન્દુ મુસ્લિમ કરીને એમના મગજની અંદર ઝેર બોલવાનું કામ કરે છે એટલે આ સદંતર આ કેમ્પો બંધ થવા જોઈએ જે બળાત્કાર કરવાની કોશિશ કરી જે વ્યક્તિ નાની દીકરીને મારી નાખી એની ગાડી કાળા કાચની હતી સાહેબ તો મારે એવો સરકારનો એવો પરિપત્ર છે કે કાળા કાચની ગાડીઓ ના હોવી જોઈએ તો પણ હું આપને વિનંતી કરું છું કે સાહેબ દાહોદ જિલ્લાની અંદર તમામ ગાડીઓ મોટા ભાગની ગાડીઓ કાચની છે તો આજે ને આજે તમે ફરી પત્ર દાહોદ જિલ્લા એસપી સાહેબ પરથી પાર પાડો કે કોઈ પણ ગાડી કાળા કાચની હોવી જોઈએ નહીં આ ગાડીમાં કાળા કાચ નહી હોતા તો આ દીકરીની જાન બચી બીજું મા બાપ આવી નાની દીકરીઓને એમને ભરોસે શિક્ષણ માટે મોકલે જો શિક્ષણ કરતા હોય એના વિદ્યાર્થી એ વિદ્યાર્થીઓની રક્ષા કોણ કરશે એના કોને ભરોસે શિક્ષણ માટે ત્યાં દીકરીઓને મૂકશે એટલે ખાસ સાહેબ અમારી વિનંતી છે કે આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદના ગેરકાયદેસર જે કેમ્પો ચાલે બંધ થવા જઈએ ગાડીઓ જે છે સાહેબ એ ક્યાં ક્યાં રહે

પંચમહાલ જિલ્લાની અંદર એ પ્રચારક પણ છે અને સિંગોડ તાલુકાની અંદર ત્યાં તેમના કેમ્પો પણ અનલિગલ ચાલે છે એટલે નાના બાળકોને આ હિન્દુ મુસ્લિમ કરીને એમના મગજની અંદર ઝેર કામ કરે છે એટલે આ સદંતર આ કેમ્પો બંધ જોઈએ જે બળાત્કાર કરવાની કોશિશ કરી અને મારી નાખી એની ગાડી કાળા હતી સાહેબ મારે એવો સરકાર નો એવો પરિપત્ર છે કે કાળા કાચની ગાડીઓ ના હોવી જોઈએ તો પણ હું આપને વિનંતી કરું છું કે સાહેબ દાહોદ જિલ્લાની અંદર તમામ ગાડીઓ મોટા ભાગની ગાડીઓ કાળા કાચની છે તો આજે ને આજે તમે ફરી ફરી પત્ર દાહોદ જિલ્લા એસપી સાહેબ પરથી બહાર પાડો કે કોઈ પણ ગાડી કાળા કાચની હોવી જોઈએ નહીં આ ગાડીમાં કાળા કાળાકાટ નહીં હોતા તો આ દીકરીની જાન બચી બીજું સાહેબ કે મા બાપ આવી નાની દીકરીઓને એમને ભરોસે શિક્ષણ માટે મોકલે જો શિક્ષણ આપનાર ગુરુજીઓ દાવું કરતા હોય તો એના વિદ્યાર્થી એ વિદ્યાર્થીઓની રક્ષા કોણ કરશે એના મા બાપ કોને ભરોસે શિક્ષણ આપવા માટે ત્યાં દીકરીઓને મૂકશે એટલે ખાસ સાહેબ અમારી વિનંતી છે કે ત્યાં આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદના ગેરકાયદેસર જે કેમ્પો ચાલે બંધ થવા જોઈએ કાળાકાટની ગાડીઓ જે ચાલુ છે સાહેબ એ ક્યાં ક્યાં પોલીસ ડિપાર્ટમેન્ટની રહેજ તાત્કાલિક અમારી ખાસ વિનંતી છે ઝડપી કાર્ય થાય અમારી ને છે શિક્ષણ મંત્રી રાજીનામું આપો શિક્ષણ મંત્રી 那ن